ફ્રેન્ડ્સ, આજે મમ્મી માર્કેટ ગઈ હતી તો માર્કેટથી સરસ મજાના ફ્રૂટ લઈ આવી છે. તો ફ્રૂટ્સમાં સૌથી પહેલાં જોઈએ તો આ ગુલાબ છે, સરસ મજાના ગ્રીન કલરના ગુલાબ છે, તમે જોઈ શકો છો. ખાવામાં એકદમ મજા આવે એવા ખટમીઠા ગુલાબ છે. ત્યારબાદ આ આલુ બદામ છે. ફ્રેન્ડ્સ, અત્યારના જુલાઈ મહિનો ચાલે છે, અષાઢ મહિનામાં ફ્રૂટ ખાવાની બહુ જ મજા આવે છે. ત્યારબાદ આ કેળા છે, ત્યારબાદ આ દાડમ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ફ્રેન્ડ્સ, ખલેલા છે. મમ્મી છે એ યલો ખલેલા લાવી છે, રેડ ખલેલા પણ આવે છે. ત્યારબાદ આ કીવી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અષાઢ મહિનામાં ફ્રૂટ ખાવાની એકદમ મજા આવે છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ફળોની રમઝટ છે. ફ્રેન્ડ્સ, આજે બપોરના જમવામાં કોબી બટેટાનું શાક છે. ફ્રેન્ડ્સ, કુકરમાં ફટાફટ કોબી બટેટાનું શાક બની જાય છે, એકદમ તેલવાળું અને મસાલાવાળું. ફ્રેન્ડ્સ, તમારે આની રેસીપી જોતી હોય, કુકરમાં કઈ રીતના કોબી બટેટાનું શાક બનાવવું એની રેસીપી તમને હું આપીશ, તમે કમેન્ટ કરજો. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ દાળ છે, તુરની દાળ. ત્યારબાદ આ સવારના પરોઠા કર્યા હતા. ત્યારબાદ રોટલી છે, તમે જોઈ શકો છો, પરોઠાની રોટલી બંને છે, ભાત છે અને આ છાશ છે. ફ્રેન્ડ્સ, આજે સિમ્પલ અને સોબર જમવાનું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એટલું જમવાનું છે.